સમજણ વિના સુખ નહીં જીવને, ભલે ભટકે દિવસને રાત. સુખરે મળે છે satsang માં, કોઈ વિવેકી મળે સંત. સુખરે મળે છે satsang માં, કોઈ વિવેકી મળે સંત. તો કહેવાય છે કે એક દિવસ ભોજલરામ બાપા કે આશ્રમના પટાંગણમાં બેઠા બેઠા satsang કરી રહ્યા હતા અને એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓ satsang સાંભળી રહ્યા હતા. એમાં કે ભોજલરામ બાપાના મુખમાંથી અમૃતમય શબ્દો નીકળ્યા કે વાલા, સત્યની નાવ ડગમગી શકે પણ ડૂબે તો નહીં જ. કારણ કે જે વ્યક્તિ સત્યવાન અને ચારિત્રવાન છે તેમની પાસે દુઃખ તો આવે પણ ટકે તો નહીં જ. કારણ કે તે વખતેની સત્ય બોલતી વાણી હોય, સાસા રસ્તે ચાલતા પગલા હોય, કોઈની મદદ કરતા હાથ હોય, એટલે વાલા તેમની સંગાતે ચૌદ લોકનો નાથ હોય. આવે કે ભોજલરામ બાપાના મુખમાંથી નીકળતી અમૃતમય વાણી સાંભળી અને એક જિજ્ઞાસુએ પ્રશ્ન કર્યો કે બાપા, આપણે સત્યવાન અને ચારિત્રવાનની વાત બતાવી, પણ બાપા આપ કૃપા કરી અને અમને સત્ય અને ચારિત્રનો મહિમા બતાવો ને, કે તે જીવનમાં પાળવાથી આ જીવનમાં શું લાભ થાય? આવો કે જિજ્ઞાસુનો પ્રશ્ન સાંભળીને ભોજલરામ બાપા કહે છે કે વાલા, હું તમને એક રાજાનું દ્રષ્ટાંત આપી અને સત્ય અને ચારિત્ર્યનો મહિમા બતાવું છું. એટલે વાલા, જો તમે આ ધ્યાન દઈને સાંભળો તો તમને સત્ય અને ચારિત્ર્યનો મહિમા સહજતાથી સમજાઈ જશે અને તમે તમારા જીવનમાં સત્યનું આચરણ પણ કરી શકશો. એમ કહીને ભોજલરામ બાપા કહે છે કે એક સુંદર નગર હતું. એ નગરમાં એક ધર્મનિષ્ઠ રાજા કે રાજ કરતા હતા. પણ કે જેમ સોનામાં સુગંધ ભળે એમ રાજમાં એવો વિવેકી મંત્રી હતો, એટલે રાજમાં નીતિ નિયમ અને સત્ય ચારિત્રનું આચરણ થતું હતું. એમાં કે એક દિવસ રાજા વહેલી સવારે ફરવા માટે નીકળ્યા અને ફરતા ફરતા કે બગીચામાં આવ્યા અને જ્યાં બગીચામાં બેઠા ત્યાં બગીચા ઉપર સૂર્યની સોનેરી કિરણો પથરાઈ રહી અને જે બગીચામાં ફૂલોની કળીઓ જે હતી એ કળીઓ ઉપર કે સૂર્યની સોનેરી કિરણો પડી અને એ કળીઓથી ખીલી ગઈ અને ફૂલ બની ગયા અને પછી તો તેમની મીઠી સુગંધ આવવા લાગી. એટલે રાજા અને જ્યાં મીઠી સુગંધ આવી એટલે રાજાની અંદર એવો વિવેક જાગ્યો અને સુંદર વિચાર આવ્યો કે આ કળીઓ ઉપર કે સોનેરી કિરણો પડી અને કળીઓ ખીલી ગઈ અને એની મીઠી સુગંધો ફેલાવા લાગી, તો હું તો રાજા છું, તો આ કળીઓની જેમ મારે પણ મારા જીવનને ખીલવવું જોઈએ. આવો કે રાજાની અંદર સુંદર વિચાર આવ્યો. એટલે રાજાએ કે વિવેકી મંત્રીને વાત કરી અને પછી કીધું કે આપણે રાજની અંદર એવું કા પ્રદર્શન ભરીએ અને જાહેર કરીએ કે આપણા રાજની અંદર જે રહીતો છે તેમની પાસે જે કાંઈ વસ્તુ વેચવાની હોય એ વસ્તુ એ પોતાના ભાવથી ન વેચાય, તે વસ્તુ આપણે ખરીદી લેવાની. આવી કે જાહેરાત કરો. પછી તો જ્યાં રાજાનો હુકમ થયો એટલે મંત્રીએ જાહેરાત કરી અને રાજની અંદર કે ઢંઢેરો ટીપાવી અને બધા રહીતોને વાત કરી કે તમારી પાસે જે વસ્તુઓ હોય એ વસ્તુ આપણા રાજા એક પ્રદર્શન ભરવાના છે, એમાં પોતપોતાની વસ્તુ લઈ અને આવવાની વેચવા માટે, અને તમારા ભાવથી ન વેચાય તે આપણા રાજા ખરીદી લેશે.
આવી કે જાહેરાત કરીને રાજાએ પોતાના રાજમાં એક પ્રદર્શન ભર્યું અને પ્રદર્શનમાં એવો નિયમ હતો કે જે કોઈ વસ્તુ વેચવા આવે તેમની વસ્તુ પોતાના ભાવથી વેચાય નહીં, તે વસ્તુ રાજા પોતે મૂલ્ય ચૂકવી અને તેમની પાસેથી ખરીદી લેશે. આવો કે રાજાનો નિયમ સાંભળી અને રાજના સૌ રહીતો એવા આનંદિત અને ખુશી થવા લાગ્યા. અને પછી તો કે દરેક વ્યક્તિ પોતપોતાની વસ્તુ લઈ અને રાજમાં જ્યાં પ્રદર્શન ભર્યું હતું ત્યાં સૌ વેચવા માટે આવ્યા. એમાં કહેવાય છે કે એક ગરીબ શિલ્પીકાર હતો, તેમણે એક સુંદર મજાની એક મૂર્તિ બનાવી હતી. તો તેની તેમની પત્નીને કીધું કે તું આ મૂર્તિ લઈ અને આપણા રાજા જ્યાં પ્રદર્શન ગોઠવું છે ત્યાં વેચવા માટે લઈ જા, કેમ કે આજ તો આ મૂર્તિના બહુ સારા પૈસા આવશે. કેમ કે આજ આપણે જે આ મૂર્તિ એક કળાથી બનાવી છે એ કળાના પૂરેપૂરા પૈસા આવશે. કેમ કે આ કોઈ નહીં ખરીદે તો રાજા તો ખરીદવાના જ છે. એવી રીતે ખુશમાં આવી અને કે શિલ્પીકારે તેમની પત્નીને એ મૂર્તિ આપી અને શિલ્પીકારની પત્ની કે મૂર્તિ લઈ અને પ્રદર્શનમાં આવી અને કે તેમની મૂર્તિ લઈ અને શિલ્પીકારની પત્ની બેઠી છે. હવે પ્રદર્શનની અંદર તો અનેક પ્રકારની વસ્તુઓ વેચાય છે અને બધા ખરીદે છે અને માણસો આમથી આમ બધા જોવે છે શું શું વસ્તુ વસ્તુ છે. એમ જોતા જોતા શિલ્પીકારની પત્ની પાસે પણ આવે અને મૂર્તિ જોવે, મૂર્તિના ભાવ પૂછે, પણ કોઈ તેમની મૂર્તિ ખરીદે નહીં. આમ કરતા કરતા કે સાંજ પડવા આવી અને જે પ્રદર્શનમાં વસ્તુ વેચવા માટે આવ્યા હતા તે પોતપોતાની વસ્તુ વેચી અને પોતાના ઘર તરફ જતા રહ્યા. પણ શિલ્પીકારની પત્ની તો એ મૂર્તિ લઈ અને એકલી બેઠી છે, કેમ કે તેમની મૂર્તિ કોઈએ ખરીદી નહીં. એટલે એ રાજાની રાહ જોઈ અને બેઠી હતી કે ભલે મારી મૂર્તિ કોઈએ ન ખરીદી, પણ રાજા તો જરૂર ખરીદશે.
આમ કે રાજાની વાટ જોઈ અને બેઠી હતી. એમાં કે ફરતા ફરતા રાજા અને મંત્રી એ પ્રદર્શનમાં આવ્યા તો જે જે વેચવા આવ્યા હતા એ પોતપોતાની વસ્તુ વેચી અને સો નીકળી ગયા હતા. પણ આ એકલી શિલ્પીકારની પત્નીને બેઠેલી જોઈ અને રાજાને થયું કે આ બધાય તો ચલ્યા ગયા, આ બેન એવી શું વસ્તુ લઈને આવી હશે કે પોતાની વસ્તુ વેચાણી નહીં હોય, તે મારી રાહ જોઈને બેઠી હશે. એમ વિચારતા કે રાજા અને મંત્રી એ શિલ્પીકારની પત્ની પાસે આવ્યા તો તેમને પૂછ્યું કે બેન, તું આ એકલી કેમ બેઠી છો? તું શું એવી વસ્તુ લઈને આવી છો કે તારી વસ્તુ વેચાણી નથી? ત્યારે શિલ્પીકારની પત્નીએ કીધું કે રાજન, હું એક એવી સરસ મૂર્તિ લઈને વેચવા માટે આવી છું, પણ મારી મૂર્તિ કોઈએ ખરીદી નહીં. ત્યારે રાજાએ કીધું કે તારી પાસે કેવી મૂર્તિ છે? કે બેન, મૂર્તિ બતાવી તો ખરી. ત્યારે કે શિલ્પીકારની પત્નીએ મૂર્તિ બતાવી અને એ મૂર્તિને જોતા તો રાજા બહુ ખુશ થયા અને કહેવા લાગ્યા કે અરે, આ મૂર્તિ તો કેટલી સુંદર છે, આવી મૂર્તિ કોઈએ ખરીદી નહીં. બેન, આ મૂર્તિ કયા દેવની છે અને આની કિંમત શું છે? ત્યારે શિલ્પીકારની પત્ની બોલી કે રાજન, આ મૂર્તિ શનિદેવની છે અને આ મૂર્તિની કિંમત દસ હજાર રૂપિયા છે. ત્યારે રાજાએ કીધું કે દેવી, તમે કિંમત તો બરાબર બતાવી અને મૂર્તિ પણ બહુ સુંદર છે, પણ આ મૂર્તિ શનિ દેવની છે એટલા માટે કોઈએ તમારી મૂર્તિ ખરીદી નહીં, પણ આ મૂર્તિ ખરીદવાની મારી પણ ઈચ્છા નથી, કારણ કે શનિદેવ તો ઘણા અનિષ્ટ દેવ છે, એટલે તેમની મૂર્તિ મારા રાજમાં રાખી શકાય નહીં. આમ કે રાજા પણ બોલ્યા અને રાજા એના નિયમ નિયમમાંથી અસલતા જોઈને શિલ્પીકારની પત્ની તો એવી ઉદાસીન બની ગઈ. તેમને થયું કે હવે આ મૂર્તિને હું શું કરીશ? આ રહી તો કોઈ આ મૂર્તિ ન ખરીદી, પણ આ રાજાએ આ મૂર્તિ ખરીદવાની ના પાડે છે, તો હવે આ મૂર્તિ હું ક્યાં વેચવા જઈશ?
આમ જ્યાં શિલ્પીકારની પત્ની ઉદાસીન થઈ અને બેઠી, ત્યારે કે રાજાની સાથે જે વિવેકી મંત્રી હતો એ મંત્રીએ કીધું કે રાજન, આપ આપની સત્ય પ્રતિજ્ઞાની રક્ષા કરો, કારણ કે જે સત્યને છોડી દેશે તેનું ચારિત્રનું પણ પતન થાય છે અને ચારિત્રના પતન પછી સર્વનાશ થઈ જાય છે. એટલે રાજન, આપ આપની પ્રતિજ્ઞા અનુસાર આપે આ મૂર્તિને અવશ્ય ખરીદી લેવી જોઈએ. આવી કે તે મંત્રીની વિવેકભરી વાત સાંભળીને રાજાનો વિવેક જાગ્યો. એટલે રાજાએ તરત જ એ મંત્રીની સલાહ સાચી માની અને શિલ્પીકારની પત્ની જે મૂર્તિ લાવી હતી એ મૂર્તિને ખરીદી લીધી. અને પછી રાજાએ તે મૂર્તિને પોતાના સંયમખંડમાં રાખી. અને પછી કહેવાય છે કે રાજા એ સંયમખંડમાં સુવા ગયા, પણ રાજાને નીંદર આવે નહીં. મધરાત્રિ થઈ પણ રાજાને નીંદર આવે નહીં. એમ કરતા તો રાજા સંયમખંડમાં ઘડીક બેઠા થાય, ઘડીક ઊભા થાય. પછી તો રાજાએ કેવા મધરાત્રિએ એવું અજબ તેમને દ્રશ્ય જોયું. તો એ દ્રશ્યમાં તેમને તેમના સંયમખંડમાંથી એક રૂપરૂપના અંબાર જેવા સોળે શણગાર કે સજી અને એમના સંયમખંડમાંથી એક દેવી નીકળ્યા. ને દેવી કે ધીરે ધીરે રૂમઝૂમ કરતા બહાર જઈ રહ્યા હતા. તો તેમને બહાર જતા જોઈને રાજાએ તેમને પૂછ્યું કે દેવી, આપ કોણ છો અને આપ આ મધરાત્રિ કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે તે દેવીએ કીધું કે રાજન, હું તમારી ગૃહ લક્ષ્મી છું. હવે હું તમારા મહેલમાં ન રહી શકું, કારણ કે આ મહેલની અંદર તમે શનિદેવનો વાસ કર્યો છે. એટલે હું તમારો મહેલ છોડી અને હું જતી રહું છું. કેમ કે જ્યાં શનિદેવનો વાસ હોય ત્યાં હું ગૃહલક્ષ્મી રહી શકતી નથી. આવી કે દેવીની વાત સાંભળીને રાજા કે તમારે જવું હોય તો જાઓ, પણ હું સત્ય અને ચારિત્ર્યના રક્ષણ માટે આ શનિદેવને મારા ઘરમાં મેં સ્થાન આપ્યું છે, તેમને હું નહીં છોડું. ભલે એના માટે મારે બલિદાન આપવું પડે, પણ હું તેમને નહીં છોડું. આવી કે રાજાની રાત સાંભળી અને ગૃહલક્ષ્મી કે ધીરે ધીરે કરતા રાજમાંથી ચાલ્યા ગયા. અને એમ કરતા જ્યાં થોડી વાર થઈ ત્યાં કંઈક બીજી દેવી રાજભવનમાંથી બહાર આવ્યા. તેમને પણ સોળે શણગાર સજેલા અને એ રૂમઝૂમ કરતા ધીરે ધીરે કે મહેલમાંથી બહાર નીકળવાની તૈયારી કરી. એટલે રાજાએ તેમને પણ પૂછ્યું કે દેવી, આપ કોણ છો અને આપ આ મધરાત્રિ કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે કે દેવીએ કીધું કે રાજન, હું વિદ્યાદેવી સરસ્વતી છું. હું ને લક્ષ્મી સાથે રહીએ છીએ, કારણ કે લક્ષ્મી મારી સહેલી છે, એટલે આપનું રાજ છોડીને લક્ષ્મી જતા રહ્યા છે, એટલે હું પણ તેમની સાથે જઈ રહી છું. પછી તો કહેવાય છે કે રાજાએ મા સરસ્વતીને પણ જતા કર્યા, પણ રાજાએ સત્ય ચારિત્ર ના રક્ષણ માટે તેમનો પણ ત્યાગ કરી દીધો. એમ કરતા કે જ્યાં થોડો સમય થયો ત્યાં કે રાજમાંથી એક દેવ પુરુષ એવા સફેદ કે વસ્ત્ર પહેરી અને સંયમખંડમાંથી બહાર નીકળ્યા અને જ્યાં ધીરે ધીરે કરતા એ જતા હતા તો રાજાએ પણ તેમને પૂછ્યું કે આપ કોણ છો અને આપ કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે તેમણે કહ્યું કે રાજન, હું ધર્મદેવ છું. જ્યાં ગૃહલક્ષ્મી અને સરસ્વતીનો વાસ હોય ત્યાં જ મારી પૂજા થાય છે. તો તમારા રાજમાંથી લક્ષ્મી અને સરસ્વતી જતા રહ્યા છે, એટલે હવે હું તમારા રાજમાં ન રહી શકું. આમ કહીને કે ધર્મદેવ એ શયનખંડ છોડીને કે બહાર નીકળી ગયા. રાજાએ પણ સત્ય અને ચારિત્ર માટે તેમને પણ જવા દીધા. પછી તો રાજા કે વિચાર કરવા લાગ્યા કે એક પછી એક મારા રાજમાંથી જતા રહે છે. લક્ષ્મી ગયા, સરસ્વતી ગયા, આ ધર્મદેવ ગયા. આમ જ્યાં રાજા કે વિચાર કરે છે, થોડી વાર થઈ એટલે કે રાજાએ બે દિવ્ય દેવોને જોયા, પણ દેવો એવા રૂપરૂપના અંબાર હતા. એટલે એ દેવોને જોઈ અને રાજાએ કે બે હાથ જોડીને પ્રાર્થના કરી અને પૂછ્યું કે આપ કોણ છો અને આપ આ મધરાતે કઈ તરફ જઈ રહ્યા છો? ત્યારે કે બંને દેવોએ એક સાથે જવાબ આપ્યો અને કીધું કે જ્યાં ધર્મદેવનો વાસ હોતો નથી ત્યાં સત્ય રહેતું નથી, અને જ્યાં સત્ય રહેતું નથી ત્યાં ચરિત્ર પણ રહેતું નથી. અમારામાંથી એક સત્યદેવ છે અને બીજા ચરિત્રદેવ છે. આપે ધર્મદેવને રાજમાંથી જતા કર્યા અને ધર્મદેવે આપનો ત્યાગ કર્યો છે, તેથી અમે બંને જ્યાં ધર્મદેવ ગયા છે ત્યાં અમે જઈએ છીએ. આવી કે દિવ્ય એ દેવોની વાત સાંભળી અને રાજા તો બે હાથ જોડી અને બંને દેવોને પ્રાર્થના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે દેવો, આપના માટે મેં લક્ષ્મી, સરસ્વતી અને ધર્મદેવ આમ સર્વનો ત્યાગ કર્યો છે, પરંતુ જો આપ મને છોડીને જશો તો મારું શું થશે? એટલે આપ કૃપા કરી અને મને છોડીને જશો નહીં. આવે કે રાજાની વિનમ્ર ભરી પ્રાર્થના સાંભળી અને કે બંને દેવ સત્ય અને ચારિત્ર એવા પ્રસન્ન થઈ ગયા અને પછી રાજાના કહેવા મુજબ એ રાજભવનમાં જ રોકાઈ ગયા. પછી તો કહેવાય છે કે થોડી વાર થઈ એટલે કે ધર્મદેવ ત્યાં પાછા આવ્યા. તો રાજાએ તેમને પૂછ્યું કે આપ તો તમે મને છોડી અને જતા રહ્યા હતા, તો આપ પાછા કેમ આવ્યા? ત્યારે ધર્મદેવે કીધું કે રાજન, જ્યાં સત્ય અને ચરિત્ર છે તે સ્થાને હું રહું છું. તો એ આપણા રાજમાં રોકાઈ ગયા એટલા માટે હું પાછો આવ્યો છું. પછી તો થોડી વાર થઈ એટલે કે સરસ્વતી અને ગૃહલક્ષ્મી પણ પાછા આવ્યા. એટલે રાજાએ તેમને પણ પૂછ્યું કે હે દેવી, તમે તો મારું રાજ છોડી અને જતા રહ્યા હતા, તો આપ પાછા કેમ આવ્યા? ત્યારે કે સરસ્વતી અને ગૃહલક્ષ્મી કહેવા લાગ્યા કે રાજન, જ્યાં ધર્મદેવ છે ત્યાં અમે બંને નિવાસ કરીએ છીએ. તો ધર્મદેવ આપણા રાજની અંદર પાછા આવ્યા એટલે અમે પણ પાછા આવ્યા છીએ. તો જ્યાં રાજની અંદર ધર્મદેવ, લક્ષ્મી અને સરસ્વતી પાછા આવ્યા એટલે રાજા તો ખૂબ એવા ખુશ અને આનંદિત થઈ ગયા. પછી તો રાજા કહેવા ખૂબ પ્રસન્ન થઈ અને મંત્રીને કહેવા લાગ્યા કે આજ હું એવો ધનભાગી બની ગયો, કારણ કે મને તારી જેવો વિવેકી અને બુદ્ધિવાન મંત્રી મળ્યો, એટલે તારી સત્ય સલાહથી હું સત્ય પ્રતિજ્ઞાની રક્ષા કરી શક્યો. અને આજ મને સમજાણું કે સત્યના પાલન માટે ભલે બધું છૂટી જાય પણ સત્ય છૂટવું ન જોઈએ, કારણ કે સત્ય જ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે સત્યના માર્ગ પર ચાલે તેમના જીવનમાં મુશ્કેલી તો જરૂર આવે છે, પણ સત્યરૂપી ભગવાન તેમના જીવનની નાવને ક્યારે ડૂબવા નથી દેતા. એટલે સત્યના માટે સર્વસ્વનું બલિદાન આપી દેવાય, પણ સર્વસ્વ માટે સત્યનું નહીં. આમ સમજાવતા ભોજલરામ બાપા કહે છે કે વાલા, આ દ્રષ્ટાંતમાંથી એ જ બોધ મળે છે કે સત્ય અને ચારિત્ર્યના રક્ષણ માટે સર્વસ્વનો ત્યાગ કરવો પડે તો પણ કરી દેવો જોઈએ, પરંતુ સત્ય અને ચારિત્ર્યનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ. કેમ કે સત્ય અને ચારિત્ર જ જીવનનો અનમોલ ભંડાર છે. આમ ભોજલરામ બાપા બોલ્યા ને શબ્દો સાંભળતા જ જિજ્ઞાસુ પ્રેમી આત્માઓના અંતર્ઘટમાં એવા સત્ય જ્ઞાનના કે દીવડા પ્રગટી ગયા અને તેમના જીવનમાં એવી સાચી સમજણ આવી. એટલે પછી તો એક પછી એક કે ભોજલરામ બાપાના શરણમાં પડી અને કહેવા લાગ્યા કે બાપા, ઘણા સમયથી અમારી વૃત્તિ અણસમજણના ઘરમાં રમતી હતી, તેમાંથી તમે બાપા બહાર કાઢી અને સત્ય સમજણના ઘરમાં વાળી.
હવે તો બાપા અમે પણ સત્યના પાલન માટે ભલે બધું છૂટી જાય, પણ અમે સત્યને ક્યારેય નહીં છોડીએ, કારણ કે આજ અમને આપની કૃપાથી સમજાણું કે સત્ય એ જ પરમાત્માનું સ્વરૂપ છે, સત્ય એ જ પરમાત્માનું સ્વરૂપ છે. તો આ video ભક્ત શ્રી ભોજલરામ બાપાની કૃપા રૂપે હતો. જો વાલા આ video પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.